મારશે નહીં ને?
હમ હમ.
હજી લઈ આવી પાછી?
લઈ આવો.
આગા આગા ભાગે.
એ પાછો આવી છે.
જો ભાઈ, હજી કેરી ખાય છે. જો રંગી ઝાડવા આ છે, આરમ ખાય છે. થોડી થોડી ટ્રાફિક બે કટા કટા એલા થાય છે હો. એવી રીતે પંચર ઘણા છે જો. પડી ગયો ધોમ ધોકાર મહારાષ્ટ્રમાં. એટલે ગુગદા શાક બનાવે છે દૂધીનું. આપણે ગયું. હલો મિત્રો, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? આજ પૂછી લઉં, કોઈ દી આપણે પૂછવું નથી. તો મજામાં છો ને? હશો ને? મજામાં જ રહેજો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો તમારા મિત્રોને, જેથી કરીને તમારો જેવો સપોર્ટ મળે એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે. તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે પૂગી ગયા છીએ તેલંગાણામાં અને હવે સવાર પડવા આવ્યું છે એટલે ઘોઘાદાની બદલીમાં આપણે ગાડી હાંકવાની છે. ઘોઘાદા હવે હોવાના છે, કેમ કે આખી રાત ગાડી હાંકીએ ને. તો તેલંગાણામાં પૂગી ગયા આપણે. ભરેલા છે આંબા, તમને ખબર જ છે, તમે આની પહેલાંનો ભાગ જોયેલો છે. એટલે તો હવે જવાનું છે આપણે મહારાષ્ટ્રમાં ખાલી કરવા. તો હાલો મળીએ આગળ જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, પૂરે પૂરો વિડીયો જોજો, મજા આવશે.
જો જોઈ આવ્યું જો. થોડું ભેગું થાવ હો, એ આખો. જો જો જો.
મારશે નહીં ને?
હમ હમ.
હજી લઈ આવી પાછી?
લઈ આવો.
ભાઈ જરા ઉતરો.
એ ભગત ઉભા રહ્યા. હલે હલે. હેલો.
કેરી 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 અને આપી દે.
હેલો.
હલો કેરી કેરી, હલો કેરી કેરી, કોને ખાવી? ભૈયા ભૈયા બોલો. હાલે ભાઈ, કેરી ખાઈ. હાલે.
બસો આવશે, બસો આ દહીં લેવા આવશે. એ ઓલો મોટો વાહન થાય ને એટલે ભાગે.
હવે તો ખાવાય ચાલો, નકર ભાગી દો હમણાં. કોને ખાવી? હાલે લીધો. અહીંયા હાલી. કુટ કુટ કરી ખાવું તો કુટ કરી ના. મારા દીકરા કુટ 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 કરે તો. હાલ. આગળ ભાગી. બીજા ટાઈમ પર આવશે તો આવશે. આવડો હાથ કરી નાખો. જો થાય.
લે.
જો. છોકરો લીધો.
એ પાછો આવશે.
પૂરી હવે પૂરી હો. હાલો બાય બાય ટાટા. હાલો જો કાપડો ખાઈ દે ખાલી.
બધા માકડા છે. ઓલું નાનું બસું, નાનું.
તો ભાઈ કેરી ખાઈ છે, આપણે આપી દીધો. જો ઓલું બસું ખાઈ ગયું. જો જો જો. જો ભાઈ હજી કેરી ખાય છે. જો હજી ખૂટી નથી આ ભાઈ પાસે. કુગદ્દા ક્યાં ને માકડું કહેવાય. હવે આપણને તો ખબર નહીં પડતી કે લાલ મોઢાવાળું માકડું કહેવાય અને કાળા મોઢાવાળું હોય ને એ વાંદરું કહેવાય. તો એ કે આ માકડું કહેવાય એમ કહે. તો હવે આમાં આપણે હવે એ પહેલી વાર સાંભળ્યું કે આને માકડું કહેવાય એમ. આવડા મોટા છે તે દૂનું સાંભળ્યું નહોતું ક્યાંય. તો આ બધા માકડા છે. તો જો ભાઈ આપણે આયલા જઈએ છીએ મસ્ત મજાના ફોર લાઇન રોડ ઉપર. તો મજા આવે છે, કારણ કે ફોર લાઇન રોડ હોય એટલે એવરેજ પણ બે હરખી ટોલ નાકા આવે પણ વાંધો ન આવે, કારણ કે મજા આવે. જો ભાઈ રંગબેરંગી ઝાડવા, આ છે આરમુર તેલંગાણાનો નજારો. એક નંબર ઝાડવાના કલર કરેલો છે. તો જો ભાઈ એક બાજુ રોડનું કામ ચાલુ છે અને એક બાજુથી વાહન વટે છે, તો થાય છે થોડી થોડીક ટ્રાફિક. જો આ ભાગનો વટી જાય એટલે હવે અમારો ભાગનો વારો આવ્યો. અહીંયા કામ ચાલુ છે બરોબર.
ઓ જો ભાઈ, બે કટે કટે હેલા જાય છે હો. બે માં ભરેલા છે માર્બલ. જો ભાઈ જાય. હા, અત્યાર સુધી ઓલા ભાઈ વાહે હતા, હવે ભાઈ આગળ થાય છે. હાલો આગળ થઈ ગયા. આમી રક્ષા આવી હતી પણ વાંધો ન આવ્યો. હા ભાઈ, જો મહારાષ્ટ્રમાં પૂગી જાય પાછું પંચર પડી ગયું છે. તો જુઓ અમારે પંચર થાય છે, કેવી રીતે પંચર ઘણે છે જુઓ. તો જો આપણું ખાવાનું જમવાનું આવી ગયું છે. આપણે પૂગી ગયા છીએ મલકાપુર. તો હવે જમી લઈએ ને સવારે વહેલા જવાનું છે અહીંયા. તો 5 વાગે નીકળવાનું છે, 4 વાગે, કેમ કે સવારે 8 વાગે ચોપડા પૂગવાનું છે. તો હાલો જમીન હોઈ જાય. તો જો ભાઈ, આપણે ખાલી કરવાના છે આંબાના રોપડા અને જાંબુડાના રોપડા. તો આ સિંગલ પટ્ટીમાં ભાઈ લઈ જાય છે, આવી છે પાલટી લેવા. અને અહીંયા જુઓ વરસાદની વાવણી પણ થઈ ગઈ છે અને વાવી પણ દીધું છે ખેતરમાં ખેડૂતોએ. જો અહીંયા ફૂલ સારો વરસાદ થઈ ગયો ભાઈ, મહારાષ્ટ્ર છે ચોપડા. જો બધું લીલું છમ. હાલો હવે કેટલાક લઈ જાય જોઈએ. જો ભાઈ, આપણે નર્સરીમાં પૂગી ગયા છીએ અને થોડાક ઝાડવા સામે જો ખાલી થઈ ગયા અને 100 ઝાડવા ક્રોસિંગ કર્યા હતા બહાર. જો હજી ગાડી ઊભી છે ત્યાં. અને આપણે કોનું મોઢું જોઈને નીકળે એ કાંઈ ખબર નથી પડતી, કારણ કે જો હારે હારા ટાયરમાં ખીલ્લી ગળી ગઈ છે પાછી. આ ચોથી વાર ટાયર ખોલવાનો વારો આવ્યો છે અમારે. તો હવે હાલો ટાયર બાયર ખોલીને બદલાઈ નાખીએ.
જો ભાઈ, આજે આપણે રોટલી ને દૂધીનું શાક બનાવવાનું છે. ઉગાદા જુઓ રોટલી વાળે છે અને આપણે જ્યાં ગાડી ખાલી કરવા અડધી સવારમાં કરી નાખી છે અને જ્યાં બીજી ખાલી કરવાની હતી ત્યાં વરસાદ પડી ગયો ધોમધોકાર મહારાષ્ટ્રમાં, એટલે ખાલી નથી થઈ, તો સવારે કરશે. તો હાલો આપણે રાંધી નાખીએ ક્યારે. તો જો ભાઈ, આજે ઘુઘાતદા શાક બનાવે છે દૂધીનું. આપણે ગઈ વખતે આપણે બનાવ્યું હતું દૂધીનું બટાટાનું. જો આવડે કે દાદા? હા દાદા.
હા, તને હલાવીએ જેવું તેવું.
નહીં, પણ કેમ લાગે આમ આવડે કે ખાઈ લે આમથી આમ થતી કઠે કઠે બનાવો કે આવડે છે?
અઠા ગઠા જ બનાવવાનો હોય ને, આપણે સગવડ કોઈ જ બનાવ્યું હોય.
કેમ ગાડીમાં કોઈ જીને રાંધતા?
એટલે તું રાંધ ને.
એ નહીં, તમે પેલા હતા તે ન રાંધતા પેલા?
રાંધતા ને.
હા, તો કેમ અઠે કઠે કહો? હે ભાઈ, અઠે કઠે કેમ કહો?
હમ. એટલે એમ જ ને.
તો
અઠે ગઠે એમ જ ને.
ગરમી બહુ છે એવું લાગે છે ને. એમાં એવું છે કે ભાઈ જો અહીંયા વરસાદ પડી ગયો ને તો ગાડી બારી કરી દીધી બંધ અને બહારથી આવે જીવડા, એટલે જો આ એક ખાલી ખુલ્લી રાખી છે, આ બાજુથી થોડાક આવે જ છે પણ ઓછા આવે છે. તો હાલો ભાઈ, અહીંથી આપણે રિટર્ન પાછા ભાગ્યા છીએ જ્યાં પહેલી વાર ગાડી ખાલી કરી હતી અડધી ત્યાં નર્સરીમાં, કારણ કે અહીંયા છે રસ્તો ખરાબ એટલે ઉધી આવ્યા છે ને પાલટી હવે એમ કહે છે કે ભાઈ અહીંયા ગાડી આવશે તો ખાલી થશે ને આગળ રસ્તો જાય એવો છે નહીં. જુઓ અહીંથી આવો રસ્તો છે અને વરસાદ ફૂલ પડી ગયેલો છે. તો હવે આપણે ભાગીએ છીએ પાછા રિટર્ન, જ્યાં ચોપડા ખાલી કરી હતી ત્યાં પાલટીવાળાએ કીધું કે ભાઈ આવવા દ્યો, હાલો તો જઈએ. જુઓ અહીંયા મૂકેલું છે આર્મીનો ટોપ ગોળો, આર્મીનું આ શું કહેવાય આપણે ઓલો ચેન વાળો એનું સર્કલ છે શાહદામાં, હા સોરી ચોપડામાં. હો આપણે રિટર્ન પાછા જ્યાં ખાલી કરવા જતા નથી પાછા ચોપડામાં ખાલી કરવા આવ્યા છીએ. ના થઈ ગયો થોડોક ઝઘડો, કારણ કે ગાડી નહોતી હાલે એમ એટલે. તો હાલો હવે આપણે જૂની પાછી. તો ભાઈ આપણે બહુ થાકી ગયા હતા એટલે ગાડી ખાલી થઈ એનું શૂટિંગ નહોતું ઉતાર્યું, કારણ કે હાવ એટલે હાવ થાકી ગયા હતા. બીજી જગ્યાએ ખાલી કરવા ગયા ને કંઈ મેળ આવ્યો નહીં, પાલટી સીધી હાલી નથી. એટલે પાછા આપણે જ્યાં પહેલી વાર ખાલી કર્યા હતા ચોપડામાં ત્યાં પાછા ખાલી કરવા વી આવ્યા હતા, તો ત્યાં આવીને થાકી ગયા હતા એટલે આપણે આરામ કરી ગયા હતા. તો વ્લોગ પછી નહોતો ઉતાર્યો. તો હવે તો ખાલી બાલી કરીને આપણે બેઠા છીએ ચોપડા ભાડાની એવું રહે. શનિવારે ખાલી થઈ ગઈ. તો હવે જોઈએ, રવિવારે તો લગભગ કાંઈ મળશે નહીં આપણને. સોમવારે ઈદ થાય છે, અગિયારસ છે, તો એ કાંઈ નક્કી નથી ભાઈ, કેમ થશે, શું થશે, ભાડું મળશે કે નહીં મળે. ભગવાનને કરી મળી જાય તો વહેલા ઘરે વયા જાય, નકર પછી બે ત્રણ ત્રણ દી પડ્યું રહેવું જોઈએ. શનિ, રવિ, સોમ, મંગળવારે પછી ભરાય તો ભરાય. તો આવી પોઝિશન થઈ ગઈ છે. બીજી જગ્યાએ અમલનેર ખાલી કરવા ગયા ન કરી એટલે આવી પોઝિશન આપણી થઈ ગઈ છે. તો હવે નિરાંતે ખાઈ લીધું છે, આપણે હોટલે વહી આવ્યા છીએ, તો હોઈ જાય ભાઈ. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો આ વ્લોગ આપણો અહીંયા સુધીનો. હવે કંઈક ભાડું મળશે, હું મળશે હું નહીં, તો એ મળીએ આપણે આની પછીના વ્લોગમાં. તો બધાને ત્યાં સુધી જય માતાજીને ગુડ નાઇટ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો બને એટલો શેર કરજો, ફૂલ સપોર્ટ કરજો ભાઈ, એટલે વીડિયો બનાવવાની અમને મજા આવે. હાલો તો જય માતાજી.